ના ફોન ઉપર.
ઓમ જય જય સીતારામ, પ્રભુ જય જય સીતારામ. આરતી રોજ ઉતારું, આરતી રોજ ઉતારું, જપું તમારા જાપ.
ઓમ જય જય સીતારામ.
કૌશલ્યા કુંવર દશરથ નંદન, અર્પણ કરું તન મન.
પ્રભુ અર્પણ કરું તન મન.
જાનકી પ્યારા લક્ષ્મણ વીરા, જાનકી પ્યારા લક્ષ્મણ વીરા, સેવા કરે સૌ જન.
ઓમ જય જય સીતારામ.
સેવક જનની આશા પૂરતા, જય જય હો રઘુરાય.
પ્રભુ જય જય હો રઘુરાય.
કરો કરુણા કરુણાકરી, કરો કરુણા કરુણાકરી, ભવ બંધન છૂટી જાય.
ઓમ જય જય સીતારામ.
ભાલે તિલક શોભે તમને ધનુષ બાણ રૂપાળા.
પ્રભુ ધનુષ બાણ રૂપાળા.
ભરત શત્રુઘ્ન કેરા વીરા, ભરત શત્રુઘ્ન કેરા વીરા, લાગો અલબેલા.
ઓમ જય જય સીતારામ.
નવ નવ ગ્રહ નમન કરતા, તમારે ચરણે રઘુનાથ.
પ્રભુ તમારે ચરણે રઘુનાથ.
નારદ શારદ ગુણ ગાતા, નારદ શારદ ગુણ ગાતા, વંદે દશે દિગપાલ.
ઓમ જય જય સીતારામ.
ચરણ કમળ રજ મહિમા મોટો, જય હો ધનુષધારી.
પ્રભુ જય હો ધનુષધારી.
અહલ્યાને તમે તારી, અહલ્યાને તમે તારી, મહિમા બહુ ભારી.
ઓમ જય જય સીતારામ.
શબરીના બોર ચાખ્યા પ્રભુ, નાવિકનું રાખ્યું માન.
પ્રભુ નાવિકનું રાખ્યું માન.
પ્રેમ થકી તમે રીઝ્યા, પ્રેમ થકી તમે રીઝ્યા, જય જય સીતારામ.
ઓમ જય જય સીતારામ.
હનુમાનજીના હૃદયે વસિયા, વિભીષણને આપ્યું રાજ.
પ્રભુ વિભીષણને આપ્યું રાજ.
લંકાપતિને રણમાં રોળ્યો, લંકાપતિને રણમાં રોળ્યો, તોડ્યું એનું અભિમાન.
ઓમ જય જય સીતારામ.
સઘળા તીરથ તમારે ચરણે, સૂર્યવંશી શિરતાજ.
પ્રભુ સૂર્યવંશી શિરતાજ.
આપ તાપ અભિશાપ ટળતા, આપ તાપ અભિશાપ ટળતા, રાખો ચરણની પાસ.
ઓમ જય જય સીતારામ.
પ્રેમ થકી જે આરતી ગાવે, લેશે તમારું જે નામ.
પ્રભુ લેશે તમારું જે નામ.
આપત્તિ વિપત્તિ ટળશે એની, આપત્તિ વિપત્તિ ટળશે એની, મળશે સુખ અપાર.
ઓમ જય જય સીતારામ.
ઝળહળ દીવડે આરતી ઉતારું, દયા ધરજો દયાવાન.
પ્રભુ દયા કરજો દયાવાન.
રઘુકુળના તમે રાજા, રઘુકુળના તમે રાજા, જય હો તમારો શ્રી રામ.
ઓમ જય જય સીતારામ.
ઓમ જય જય સીતારામ, પ્રભુ જય જય સીતારામ. આરતી રોજ ઉતારું, આરતી રોજ ઉતારું, જપું તમારા જાપ.
ઓમ જય જય સીતારામ.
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 બોલો સિયાવર રામચંદ્ર કી.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
હલો, હા, આપણે જાહેરાત કરી પહેલા કે ભગવાન રામચંદ્રના પરિવાર અને રાધાકૃષ્ણ માટે ગ્રામના હાર લાવવાની ઈચ્છા છે, તેના માટે જે કોઈએ પણ દાન લખાવવાની ઈચ્છા હોય એ લખાવી શકાય છે. જે કંઈ પણ લખાવ્યું છે તો 2501 રૂપિયા સુનીતાબેન મહેશભાઈ, 1001 રૂપિયા મલ્લિકાબેન નરેન્દ્રભાઈ, 1001 રૂપિયા અનિલાબેન અલ્પેશભાઈ, 1000 ભાઈ, 1001 રૂપિયા મધીબેન કાંતિભાઈ, 1001 રૂપિયા જયાબેન સુરેશભાઈ, 201 રૂપિયા રમીલાબેન પશાભાઈ અને 201 રૂપિયા મંગુબેન મુરાભાઈ રેવાભાઈ. તો હજુ પણ કોઈએ લખાવવાની ઈચ્છા હોય, જે કંઈ લખાવવું હોય એ લખાવી શકાય છે 5 મિનિટમાં. પછી આપણે સ્તુતિ ચાલુ કરી દઈએ. 1001 રૂપિયા પટેલ વિદ્યાબેન જીતેન્દ્રભાઈ. એવું નહીં 1000, 500 200 લખાવા તો 501.